મહોત્સવ ગુરુ ભક્તોએ ગુરુ દર્શન કરી અને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી ચિત્રકુંડ ચારણા ગામે સંત શ્રી લખનદાસ બાપુના ગુરુ દિવસે ગુરુ દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા ગુરુ દિવસે ઢીમા ગામ ખાતે સંત શ્રી જાનકીદાસ બાપુના ગુરુના દર્શન ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા ગુરુપૂર્ણિમાના દિવસે ભાભી મઠ ખાતે અંકિતપુરી બાપુના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા

રાજપૂત આંબાભાઈ સોલંકી અને હાજાજી રાજપૂત પ્રકાશભાઈ સોની કાસરામભાઈ પુરોહિત સહિતના આગેવાન અને ભક્તોએ ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા સનાતન સંસ્કૃતિનો અને હિન્દુ સમાજની પ્રજાનો એક વિશેષ તહેવાર છે ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાને બીજી વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને ગુરુ એટલે મોટા અને એની વ્યાખ્યા કરવાજી અને ને એટલે જે અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ લઈ જાય એવા ગુરુ જે ગુરુ જ્ઞાની હોય ગુરુ વિદ્વાન હોય ગુરુ શ્રેષ્ઠ હોય વિશેષ્ઠ હોય એવા વ્યક્તિને એવા સંતને એવા મહાપુરુષને આપણે ગુરુની દરજ્જો આપતા હોઈએ છીએ અને એને એના સાનિધ્યમાં જઈને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરતા હોઈએ છીએ ગુરુ એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરવે નવા ગુરુ એ બ્રહ્મા છે ગુરુ વિષ્ણુ છે ને ગુરુ મહેશ છેત્રીદેવ પણ ગુરુની અંદર આવતા હોય છે દેવી દેવતાઓને પણ ગુરુ કરાવવા પડતા હોય છે ગુરુ વગરનો વ્યક્તિ નુગરો કહેવાય છે એટલે દરેક મનુષ્યએ જન્મ લીધા પછી ગુરુ જીવનમાં હોવા જોઈએ અને ગુરુ ડગલેને પગલે આપણે ત્યાં વ્યવહારમાં રહેલા છે આપણે ત્યાં પાંચ પ્રકારના ગુરુઓ છે પહેલાં તો માતા પિતા ગુરુ છે પછી શિક્ષા ગુરુ છે પછી ગોર મહારાજ ગુરુ છે પછી સદગુરુ છે એમ જેના જોડેથી આપણે જેવી શીખ પ્રાપ્ત થતી હોય છે એવા આપણને ગુરુ મળતા હોય છે ગુરુ દત્તાત્રે પોતાના અનેક ગુરુઓ બનાવ્યા હતા જેમને જોડેથી એમને શિક્ષાઓ પ્રાપ્ત થઈ હતી એવી જ રીતે આપણા જીવનમાં પણ ગુરુનું ખૂબ મોટું મહત્વ છે આજે ગુરુ પૂર્ણિમા છે આપ બધાને અમારા તરફથી ગુરુ પૂર્ણિમાને ખૂબ ઘણી હાર્દિક શુભકામનાઓ શુભેચ્છાઓ શુભ આશીર્વાદ સૌનું કલ્યાણ થાવ સર્વે ભવંતુ સુખીના સર્વે સંતો નિરામય સર્વે ભદ્રાણી પશંતુ મા કચિત દુઃખ ભાગ ભવેત ધરણીધર ભગવાન કી જય એવાલ બાબુ ભાટિયા સંબંધ ભારત ન્યૂઝ થરાદ